નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રોહિબિશનના તેમજ વાહન ચોરીના ગુનામાં બે આરોપીને પાસા હેઠળ અલગ અલગ જેલમાં મોકલ્યા. અગાઉ લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને શહેરમાંથી પ્રોહિબિશન, જુગાર, મિલકત સંબંધિત, સાયબર ઓફેન્ડર, ટ્રાફિક ઇમોરલ સહિત ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા અને ધાર્મિક પ્રસંગો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગુનાગારો ઉપર સખત પાસા અને તડીપાર હેઠળ અટકાયતી પગલાં લેવાની શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમારની સૂચના મુજબ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ મુજબના પ્રોહિબિશનના ગુનામાં ગત તારીખ 4 નવેમ્બર 2023ના રોજ ભારતીય બનાવટના અંગ્રેજી દારૂના તથા મોપેડ સાથે કુલ 1,44,000નો મુદ્દામાલ વાઘોડિયા રોડ વૈકુંઠ સોસાયટી પાસેના આશાપુરી સોસાયટીના ઉર્મિલાબેન કહાર સાથે એકબીજાની મદદગારી કરી રેડ દરમિયાન નહીં મળી આવી ગુનામાં સંડોવાયેલ નાગરિકોના આર્થિક અને શારીરિક તંદુરસ્તી ઉપર માઠી અસર પહોંચાડનાર રોહન મહેશભાઈ વસાવાના પાસા હેઠળ અટકાયત કરી ભાવનગર મધ્યસ્થ જેલમાં મોકલી આપેલ. બીજા વાહન ચોરીના ગુનામાં ગત તારીખ 5મીથી 6ઠ્ઠી એપ્રિલ 2024 દરમિયાન સીડી 110 ડ્રીમ મોટરસાયકલ નંબર GJ 06 KG 2288, જેની આશરે કિંમત રૂપિયા 30 લાખની 30,000ની ચોરી કરીને નંદેસરી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ અને 9થી 10મી એપ્રિલ 2024 દરમિયાન હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ GJ 23 K 4459, જેની આશરે કિંમત રૂપિયા 25,000ની નંદેસરી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ. તદુપરાંત ગત તારીખ 12મી એપ્રિલ 2024ના રોજ મોટરસાયકલ નંબર GJ 06 BP 5588, જેની આશરે કિંમત રૂપિયા 25,000ની ચોરીનો ગુનો જવાહરનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ. ગુનામાં માથાભારે અને જનૂની સ્વભાવના ઇસમ વિજયભાઈ હરમાનભાઈ ગોયલની નંદેસરી પોલીસ દ્વારા પાસા હેઠળના વોરંટ સાથે અટકાયતમાં લઈ ભુજ મધ્યસ્થ જેલમાં મોકલી આપેલ.